પ્રધાનમંત્રી પોષણ યોજનાના કેન્દ્ર સંચાલકોની જગ્યા માટે 21 જૂન, 2024 સુધીમાં અરજી કરવાની રહેશે.
નખત્રાણા તાલુકાની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજનામાં સંચાલકોની માનદ વેતનથી હંગામી ધોરણે નિમણૂક કરવાની હોય કુલ આઠ કેન્દ્ર સંચાલકની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવી છે. આ અરજીઓ તારીખ 21 જૂન 2024 સુધીમાં મામલતદારશ્રીની કચેરી, નખત્રાણા, તાલુકા સેવા સદન, ભુજ લખપત હાઈવે રોડ, નખત્રાણા ખાતે મોકલી આપવાની રહેશે. જેમાં યક્ષ પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર 16, વેસલપર પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર 38, લીફરી પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર 59, હરિપર પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર 63, નાના નખત્રાણા પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર 93, ગેચડા પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર 113, મોટી અરલ પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર 116 અને જાડાઈ પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર 143નો સમાવેશ થાય છે. આ કેન્દ્રો ઉપર સંચાલક તરીકે નિમણૂક મેળવવા રસ ધરાવતા સ્થાનિક રહેવાસી ધોરણ 10, સ્થાનિક ઉમેદવાર ધોરણ 10 પાસ હોય એવા આવેદન પ્રાપ્ત નહીં થાય તો ધોરણ 7 પાસ ઉમેદવારને લેવામાં આવશે કે તેથી વધારે પાસ હોય તેવા અરજદારશ્રીઓએ નિયત ફોર્મમાં પ્રમાણિત school leaving certificate, Aadhaar card, ration card, ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ સાથે તારીખ 21 જૂન 2024 સુધીમાં ચાલુ દિવસોમાં મામલતદાર શ્રી નખત્રાણાને અરજી કરવાની રહેશે. સરકારશ્રીની સૂચના મુજબ વિધવા, ત્યક્તા તેમજ ઉચ્ચ અભ્યાસ કર્યો હોય તેવા મહિલા અરજદારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે તેમ નખત્રાણા મામલતદાર શ્રી એ.એન. શર્માની અખબારી યાદીમાં જણાવાયું છે.